વડોદરાના નિઝામપુરા બસ ડેપોથી સાત નવી બસોની ધારાસભ્ય કેયુર રોકડિયા અને અધિકારીઓના હસ્તે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. નિઝામપુરા બસ ડેપોથી પાદરા નિઝામપુરા ડીસાની પણ બસ આજથી શરૂઆત કરવામાં આવી છે. વાઘોડિયા નિઝામપુરા અંબાજીની બસ, કરજણ નિઝામપુરા પાલનપુરની બસ, વડોદરા નિઝામપુરા ડીસાની બસ, ડભોઈ નિઝામપુરા પાલનપુરની બસ શરૂ કરવામાં આવી છે. નિઝામપુરા અને મહેસાણા નગર વિસ્તારમાં રહેતા લોકોને ઉત્તર ગુજરાત તરફ જવામાં રાહત થશે. સિનિયર સિટીઝન્સે ધારાસભ્ય કેયુર રોકડિયા સમક્ષ દિલગીરી વ્યક્ત કરી હતી.
રૂટ છે બધા પાલનપુર, ડીસા, વડોદરા.
બીજા બસમાં ભલે આ બસ.
અરે આવાજ ફરી દો આ બાજુ.
બે મિનિટ, થોડાક થોડાક થોડાક, બે મિનિટ ઉભા રહો, આવે છે.
આવી જાઓ બધા.
બરોબર.
હા, ચલો ચલો બોલો ભારત માતા કી જય.
ચલો. આવો ભાઈ, આવો. છે બીજું કોઈ રહ્યું છે?
નિર્ગુડીભાઈ પાછળ ઉભા રહો.
હું અહીંયા વિસ્તારમાં ઘણી વાર આવ્યો અને સિનિયર સિટીઝનથી લઈને બધાએ લાગણી વ્યક્ત કરી હતી અને એટલે જ ચાલુ કરાવડાવ્યું, બરાબર છે? તમે આજે સોરી કહ્યું છે, પણ અમારે તમારા તમે દિલગીરી, અમે તમારા આશીર્વાદ રાખો, અમારે બીજું કઈ જોઈતું.
હવે કેટલા
હા હા આ તો ખાલી પડશે. બરાબર લખ્યું છે ને?
શ્રીફળ વધેરવા એક કોઈ નહીં, કોઈ પણ એક. હા, અહીંયા જે વડીલ હોય આવો.
ચલો આ દો.
પેલા ભાઈ થોડા દૂર રહો.
ચલો, ખસો ખસો ખસો.
બસ બસ બસ.
ભારત માતા કી વંદે.
જે રીતે નિઝામપુરા વિસ્તારની અંદર ઉત્તર ગુજરાતી સમાજ ખૂબ મોટી સંખ્યામાં વસે છે, ત્યારે આ જગ્યા પરથી લોકોને ઉત્તર ગુજરાત તરફ જવા માટેની અગવડતા પડતી હતી. છેક બસ સ્ટેન્ડ જે ત્રણ ચાર કિલોમીટર દૂર છે ત્યાં જવું પડતું હોય, એની જગ્યા પર નિઝામપુરા બસ ડેપો એમના ઘરની બાજુમાં જ છે, ત્યાંથી નવીન બસોની માગણી કરી હતી. ત્યારે આજે સાત જેટલી બસો એક સાથે અમે આજે શરૂ કરી છે. પાલનપુર, ડીસા, મહેસાણા, અંબાજી, આ તમામ જગ્યા પર એક સાથે સાત બસોના રૂટ, બે નવીન બસો અને પાંચ જેટલી બસો એ એમને રૂટ બદલ્યા. ડભોઈ, કરજણ, પાદરાથી આવતી બસો નિઝામપુરા થઈને જશે તો મોટો લાભ આ વિસ્તારના નગરજનોને થવાનો છે, રૂપિયા બચવાના છે, સમયની બચત થવાની છે. ત્યારે જીએસઆરટીસી ના વિભાગને અમારા માન્ય મુખ્યમંત્રી, માન્ય નાયબ મુખ્યમંત્રી, માન્ય મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી, આ તમામનો આ તબક્કે આ વિસ્તારના નાગરિકો વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.